કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે જે ઉમેદવારોએ પોલીસ ભરતીનું ગ્રાઉન્ડ પાસ કરેલ છે એમના માટે હવે લેખિત પરીક્ષાની તૈયારી કરવાનો બેસ્ટ મોકો છે. અને મિત્રો, એવામાં આપણે અત્યારે મોબાઈલમાં ઘણી બધી પીડીએફો સર્ચ કરતા હોઈએ છીએ. કોઈ સ્ટડી મટીરિયલ, કોઈ પીડીએફ હોય કે કોઈ ક્વેશ્ચન પેપર હોય, મતલબ વાંચવા માટેનું ઘણું બધું મટીરિયલ આપણે મોબાઈલની અંદર સર્ચ કરતા હોઈએ છીએ. તો મિત્રો, હવે તમારે મોબાઈલ ફોનની અંદર કોઈ પણ સ્ટડી મટીરિયલ સર્ચ કરવાની જરૂર નથી, કેમ કે મિત્રો, હું તમારા માટે આજે એક બેસ્ટ પીડીએફ લઈને આવ્યો છું. આ પીડીએફની અંદર મિત્રો આખી બુક આપેલી છે. મિત્રો, ઘણા બધા ઉમેદવારો મોબાઈલની અંદર વન લાઇનર પ્રશ્નોની પીડીએફ સર્ચ કરતા હોય છે. તો મિત્રો, હું જે તમને આજે પીડીએફ આપવાનો છું એમાં ખાસ મહત્ત્વની અને ફાયદાની વાત એ છે કે આ પીડીએફની અંદર છ હજાર પ્રશ્નો અને એ પણ વન લાઇનર જવાબ સાથે આ પીડીએફની અંદર આપેલા છે. અને મિત્રો, બિલકુલ ફ્રીમાં આ પીડીએફ હું તમને આપવાનો છું. તો મિત્રો, પીડીએફને ડાઉનલોડ કરો અને પીડીએફ ડાઉનલોડ કરતાં પહેલાં ખાસ નમ્ર વિનંતી તમને એ કરું છું કે આ પીડીએફને અન્ય ઉમેદવાર સુધી પણ પહોંચાડજો, એટલે કે આ પીડીએફને, આ વિડીયોને અન્ય વ્યક્તિ સુધી પણ શેર કરજો, જેથી કરી એમને પણ આ છ હજાર વન લાઇનર પ્રશ્નોની પીડીએફ મળી જાય, એટલે કે એક સ્ટડી મટીરિયલ એમને મળી શકે. હવે મિત્રો, પીડીએફ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તો આપણા વિડીયોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે લિંક આપેલી છે એ લિંક ઉપર ક્લિક કરો. હવે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે, કેમ કે એ લિંક ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એક રિક્વેસ્ટ સેન્ડનું ઓપ્શન તમને બતાવશે. એ ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો હું તમને પીડીએફ સેન્ડ કરી દઈશ. તો તમામ ઉમેદવારો આ પીડીએફને ડાઉનલોડ કરો. જો માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને મિત્રો આ પીડીએફને અન્ય ઉમેદવાર સુધી પણ પહોંચાડજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.